સોમનાથ માં આપણા સમાજ ગૌશાળા ની રચના એસઆઈટી છે આપણે એના ઉપર ગર્વ છે અને વિશ્વાસ પણ છે પણ દિવસ પછી દિવસ પછી નાટક ને ખાવાના ખેલ છે એ સહન થશે રવિવારે સાંજ સુધીમાં જો રિઝલ્ટ ન આવે તો બધાને કહું છું આપણે આંદોલન કરવાની જરૂર છે આ રાજ્યના ગૃહમંત્રી એની એની સીટ ઉપરથી સૌથી વધારે કોળી પટેલના મત છે તેમાંથી ચૂંટાઈ ધારાસભ્ય બન્યા છે આપણા મતથી ગૃહમંત્રી બન્યા છે અને આપણા ગૌરવશાળી આગેવાનો ગાંધીનગર જાય આખા ગુજરાતને ખબર હતી કે ત્યાં જાય છે અને આપણે કઈ ટીમારીને રાજકોટ રહી છે

આપણે આપણા એક પર રાજકીય આગેવાન નથી નારૂ આપણે એવી સીધો વી પછી લઈ આવીએ કે આપણા ટેકા વગર આ સરકાર પણ મોકળો હા કોળી સમાજના આગેવાન નવનીતભાઈ આજે એક નિમિત બનીને કે આ કોળી સમાજની એકતા હું આપણે ન્યાય માટેને લડત કરી છે ખરેખર જે રીતે તમે વિડીયોમાં જો

ખરેખર બંને આરોપી હોય તો સજા આપવાનું કામ કોણું છે ન્યાયું પોલીસ સમાજ મેં પેલા પણ કીધું તું ને અત્યારે પણ કઉ કે ખરેખર માયાભાઈ અને એના દીકરા ખરેખર જો સત્ય હોય અને ક્યાંય એનું નામ ના હોય તો એને ખુલીને મેદાન આવવું જોઈએ માફી તો તાત્કાલિક માગી લીધી ભાઈ તો તમારા આત્મસન્માન ને ખેત પહોંચે એવા આક્ષેપો લાગે છે તો તમારે ખુલીને મેદાન આવવું જોઈએ અને કેવું જોઈએ કે અમે અમને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે પોલીસ પ્રશાસન ને એક વખત નહીં પાંચ વખત તમારું નિવેદન લેવા આવે અને અમારા ઉપર શંકા જતી હોય અને અમારા મોબાઈલ અગર સીડીઆર કાટતા હોય તો આ પરિવારના બધાના મોબાઈલ લઈ જાઓ આથી વાતાવરણ બને છે એ તો ખરેખર માયાભાઈ ચૂંક છે એને લીધે બને છે સમજો બરો કાયદો બધા માટે રાષ્ટ્રપતિ પર કેમ ન હોય બરાબર આજે અજાણ્યા શખ્સો અજાણ્યા શખ્સો લઈકા

જે લોકો જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વમેન હશે ફેલાવવાની જે કોશિશ કરે છે એને હું કહેવા માંગુ કે આપણે ઓબીસી સમાજ સાથે મળી આપણે ભાગીદારી માટેની લડત લડવી જોઈએ આપણે સમાનતા માટેની લડત લડવી જોઈએ આપણે આરક્ષણ માટેની લડત લડવી જોઈએ આપણે ગામમાં

પણ દિવસ પછી દિવસ પછી નાટક દેખાડવાના ખેલ છે એ સહન થશે રવિવારે સાંજ સુધી આવે તો બધાને છું આપણે આંદોલન કરવાની જરૂર છે સંગોલ સાંભળજો આંદોલન કરવાની જરૂર નથી આંદોલન કરશો ને તો ભીમાં ખાલી દીધા તરસો હાથમાં હળવદમાં નાખી દીધા કોટરામાં નાખી દીધા પિસ્વીમાં નાખી દીધા આવી ઘણી એવી જગ્યાઓ છે તમે આંદોલન કરવા ભેગા સાંભળે એટલે તમારા ઉપર કરવામાં આવે મોટા ગુનાદા ખાલ કરવામાં આવે પછી તમે કોઈ આંદોલનમાં ક્યારેક પછી ક્યારેક જોડાશો નહીં બેસ્ટ માં બેસ્ટ રસ્તો એ છે

આપણા કોઈ આઈએસ આઈપીએસ અધિકારી નથી તો પછી આપણું કઈ સાંભળવાના સત્તાવીસ માસ્ટર કી બે હજાર સિત્તાવી આવે છે હજી પણ કઉ છું જો આજ રીતે સૌથી વધારે મહત્વ ન્યાય ની ભીખ માગવી પડે તો મૂર્ખામણી આપણી છે બીજા કોઈ ની આ રાજ્યના ગૃહ મંત્રી એની એની સીટ ઉપર થી સૌથી વધારે કોળી પટેલ મત છે તેમાંથી ચૂંટાઈ ધારાસભ્ય બન્યા છે

આપણી મારી માને ખોટા ગુના લાખ આપણા કેમ નથી ખેચાતા એનો મતલબ એ કે સત્તામાં તમારી ભાગીદારી નથી તો તમે તૈયાર છો રવિવાર સરકાર બનવી જોઈએ અને રવિવાર ગુજરાત ની ગુજરાત માં ચાલીસ ટકા નું પ્રતિનિધિત્વ અઢી કરોડ નું પોપ્યુલેશન અને સૌથી મોટું જંગી વોટિંગ પાવર

ત્રીજો વર્ગ એવો છે કે જે જડ મૂળમાંથી બધી સમસ્યા ઉખેડીને ફેંકી દે એના માટે આપણે બધાય ભેગા થયા છે અને હમણાં કે જેમ કીધું એમ કોઈ પણ ઓબીસી માં અહીં સમાધિ આવે છે ઓબીસી માં કોઈ ઠાકોર સમાધિ આવે છે એટલે આખો ન્યાય નો જે વિષય છે એ વિષય ડાયવર્જન્ટ છે જાતિ જ્ઞાતિ વચ્ચે ના જાય

સૌથી સોલંકી સાહેબ પછી કોઈ બેઠા નથી સિરાજે તો જે બનાવે છે ડિઝાઇન આખી ક્યારે બધાય યુવાનો તો કોઈ વાંચવી જોઈએ અને એક વસ્તુ તમે એનાલિસિસ કરજો કે આ દેશમાં એક મનુસ્મૃતિના સનાતનીઓ રહે છે અને એક બંધારણના સનાતનીઓ રહે છે આખી જે ગેમ આલે છે ઉપલા લેવલની ગેમ જો તમે સમજી જાવ ને તો ખ્યાલ આવે છેલ્લું લક્ષ્ય આપણું એવું હોવું જોઈએ અને એટલા માટે બગદાણાની મેટર તમે જો

પછી સેવા બક્ષણામાં દેવું જેટલા સંગઠનો આલે કેટલા અને ઈ સેવા હિષ્ઠામ બાવે સેવા સેવા શું થાય તો કે મોક્ષ દે એવો મોક્ષ જો ભાર સેવાને નામે પણ આપણને હિંદુત્વ સાબિત કરે છે અને જ્યારે પાવરમાં આવું હોય ત્યારે અમુક નિશ્ચિત પાર્ટીના લોકો વ્યવસ્થિત ગોઠવાઈ જાય છે ત્યારે તમે હિન્દુ નથી

તો પાવર માં આવશું બાકી પાવર વગેરે તો આ બધી ગુલામી છે સમજાય છે તમે વિચાર તો કરો પંદર પંદર ધારાસભ્યો ત્રણ ત્રણ પછી બબે મિનિસ્ટરો કેન્દ્રીય મિનિસ્ટર બધા જોડે સીટ ની રચના થાય છતાં કોઈ પરિણામ આ શું પરિસ્થિતિ શું કેવાય વોટ આપણે આપીએ અને છતાં ગુલામી એટલે આ વાસ્તવિકતાને સમજો કોઈ ધર્મ જગત છે એમાં પણ

આપણે ભયંકર <laughs> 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 <laughs>